નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર વિશે ભણતા સૌ વિદ્યાર્થીઓને મારા આ વિડીયો લેક્ચરમાં હું આવકારું છું. આજે આપણે સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્ર વિશે સમજૂતી મેળવશું. વિદ્યાર્થી મિત્રો, જે સેમેસ્ટર વનની અંદર સમાજશાસ્ત્રનો અભ્યાસ કરે એવા વિદ્યાર્થી મિત્રોને સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ ભણવાનું આવે છે. તો સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ કઈ કઈ બાબતોનું બનેલું છે એ આપણે હવે સમજીશું. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્ર વિશેની ચર્ચામાં આપણે થોડીક પ્રાસ્તાવિક ચર્ચા કરીએ તો એમ કહી શકાય કે બધા જ વિજ્ઞાનોને, પછી ચાહે એ સામાજિક વિજ્ઞાનો હોય કે પ્રાકૃતિક વિજ્ઞાનો હોય, એ દરેકને એનું પોતાનું ચોક્કસ વિષય વસ્તુ હોય છે. વિષય વસ્તુ માટે બીજા ઘણા બધા પારિભાષિક શબ્દો વાપરી શકાય, જેમ કે એના પર્યાય શબ્દો તરીકે આપણે વિષય ક્ષેત્ર, અભ્યાસ ક્ષેત્ર, કાર્યક્ષેત્ર, અભ્યાસ વસ્તુ આવા બધા શબ્દો વાપરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, દરેક વિજ્ઞાન અમુક ચોક્કસ ઘટનાઓનો જ અભ્યાસ કરતું હોય છે અને એ બધી ચોક્કસ ઘટનાઓ તેના કાર્યક્ષેત્રમાં સમાવિષ્ટ થતી હોય છે. સમાજશાસ્ત્ર માનવ સમાજનો અભ્યાસ કરે છે, એટલે માનવ સમાજ માનવ સમાજની જે વિભિન્ન ઘટનાઓ છે એ માનવ સમાજની વિભિન્ન ઘટનાઓ એ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં સમાવિષ્ટ થાય છે. એટલે એવું કહી શકાય કે માનવ સમાજ એ સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર છે. માનવ સમાજની સામાજિક ઘટનાઓ એ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રના મુદ્દાઓ તરીકે આપણે સમજી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે આ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. તો હવે જોઈએ સમાજશાસ્ત્રના વિષય વસ્તુના મુદ્દાઓને. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રને શા માટે સમજવું, પહેલાં એ આપણે થોડી સમજૂતી મેળવીએ. તો સમાજશાસ્ત્રને એક સામાજિક વિજ્ઞાન તરીકે સમજવા માટે એ કઈ કઈ બાબતોનો અભ્યાસ કરે છે એ બાબતને સમજવી ખૂબ જરૂરી બની જાય છે. સમાજશાસ્ત્ર માનવ સમાજનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે એવું આપણે આગળ સમજી ગયા. હવે સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન તરીકે પોતાના વિષય વસ્તુમાં સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે, સામાજિક ક્રિયા અને આંતરક્રિયાઓને તપાસે છે, સામાજિક જૂથો અને સંસ્થાઓનો અભ્યાસ કરે છે, કેટલીક સાર્વત્રિક સામાજિક રચનાઓ અને એના કાર્યોને તપાસે છે, સામાજિક સ્તરીકરણ અને ગતિશીલતા જેવી સામાજિક પ્રક્રિયાનો પણ અભ્યાસ કરે છે. એ ઉપરાંત સામાજિક નિયંત્રણ છે, વ્યક્તિત્વ છે, સમાજીકરણ છે, સંસ્કૃતિ છે, વાતાવરણ છે, સામાજિક પરિવર્તન અને સામાજિક સમસ્યાઓ, આ વગેરે બાબતોનો સમાજશાસ્ત્ર પોતાના કાર્યક્ષેત્રમાં અભ્યાસ કરે છે. હવે આવી જે કાર્યક્ષેત્રની જુદી જુદી બાબતો છે, જુદી જુદી સામાજિક ઘટનાઓ કે પ્રક્રિયાઓ છે, એના આપણે વિગતે સમજવાનો પ્રયાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે એવું જ્યારે આપણે કહીએ છીએ ત્યારે હકીકતમાં સમાજ કે સામાજિક જીવન એ મોટાભાગે વ્યક્તિ વ્યક્તિ, વ્યક્તિ અને જૂથ અથવા તો જૂથ જૂથ વચ્ચેના આપણા જે ધાર્મિક, કૌટુંબિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક એમ વિભિન્ન સ્વરૂપના જે સંબંધો છે, જેને સમાજશાસ્ત્ર સામાજિક સંબંધો કહે છે, એનું જ બનેલું હોય છે આપણું એ જીવન. દાખલા તરીકે હું અને તમે, હું એક શિક્ષક તરીકે જ્યારે તમને ભણાવું છું ત્યારે આપણી વચ્ચેનો જે સંબંધ છે એ શૈક્ષણિક સંબંધ છે. વિદ્યાર્થી શિક્ષક વચ્ચેનો સંબંધ એ શૈક્ષણિક સંબંધ છે. તો આવો જે સંબંધ છે એ એક પ્રકારનો સામાજિક સંબંધ છે. હવે બીજી એક અહીંયા સ્પષ્ટતા એ પણ તમને હું કરી દઉં વિદ્યાર્થી મિત્રો કે સામાજિક સંબંધોનો અભ્યાસ અન્ય કોઈ સામાજિક વિજ્ઞાનો કરતા નથી. સમાજશાસ્ત્ર જ એકમાત્ર એવું વિજ્ઞાન છે કે જે સામાજિક સંબંધોને સમજવા ઉપર ભાર મૂકે છે. સામાજિક સંબંધો એ સમાજશાસ્ત્રના વિષયનો એમ કહેવાય કે કેન્દ્રવર્તી મુદ્દો છે, અથવા તો વિષય વસ્તુનો એ એમ કહેવાય કે કેન્દ્રવર્તી અભ્યાસ મુદ્દો છે. આવા વિવિધ સામાજિક સંબંધોની રચનાની આસપાસ સમાજશાસ્ત્રનું સમગ્ર કાર્યક્ષેત્ર વિસ્તરેલું છે એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, માનવી એક સામાજિક પ્રાણી છે અને માનવીની સામાજિકતાનું વાસ્તવિક રૂપ સામાજિક સંબંધોમાં જ એમ કહેવાય કે આપણને દેખાય છે. એટલે સમાજશાસ્ત્ર જેવું સામાજિક વિજ્ઞાન એ સામાજિક સંબંધોના અભ્યાસ ઉપર ભાર મૂકે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આપણે એવું કીધું કે સામાજિક ક્રિયાઓ અને સામાજિક આંતરક્રિયા એ પણ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રના અભ્યાસનો એક મહત્વનો મુદ્દો છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક સંબંધોનું એકમ સામાજિક ક્રિયા છે. આપણે માનવી તરીકે આપણે કેટલીક સામાજિક ક્રિયાઓ કરતા હોઈએ છીએ. સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોને સમજવા માટે આ સામાજિક ક્રિયાનો અભ્યાસ કરવો જરૂરી ગણે છે, જરૂરી સમજે છે. માનવીની જે સામાજિક ક્રિયાઓ છે એ સામાજિક ક્રિયાના મૂળભૂત ચાર તત્વો છે. આ ચાર તત્વો સમાજ વ્યવસ્થા સાથે કેવી રીતે જોડાયેલા છે અથવા તો સામાજિક ક્રિયા આ ચાર તત્વોથી કેવી રીતે બને છે એ સમાજશાસ્ત્ર તપાસે છે. આપણે વ્યક્તિ તરીકે બીજા લોકોના સંપર્કમાં રહી, બીજી વ્યક્તિઓના સંપર્કમાં રહી અને આપણે જે ક્રિયા કરીએ એને સામાજિક ક્રિયા કહેવાય. વધારે સ્પષ્ટ રીતે હું તમને સમજાવું તો આપણી બધાની જે પારસ્પરિક ક્રિયા છે એ પારસ્પરિક ક્રિયા બરાબર એક પ્રકારની ક્રિયા અને આંતરિક ક્રિયા છે. સામાજિક સંબંધો હકીકતમાં આવી સામાજિક આંતરક્રિયાનું પરિણામ છે. આથી આંતરક્રિયાનું સ્વરૂપ કેવું છે, તેમાં ઉદ્ભવતી સહકાર, સંઘર્ષ, સ્પર્ધા અને સમાય સમાધાન કે સમાયોજન જેવી જે સમાજની મૂળભૂત સામાજિક પ્રક્રિયાઓ છે એ પ્રક્રિયાઓ કેવી છે, આવી પ્રક્રિયાઓ કઈ પરિસ્થિતિમાં અને કયા કયા કારણોસર ઉદ્ભવે છે તથા તેનું શું પરિણામ આવે છે વગેરે સમાજશાસ્ત્ર પોતાના વિષય વસ્તુમાં તપાસે છે. આથી કહી શકાય કે સામાજિક ક્રિયાનો અભ્યાસ કરવો અને સામાજિક આંતરક્રિયાનો અભ્યાસ કરવો એ સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સામાજિક જૂથો અને સંસ્થાઓ. સામાજિક જૂથ આંતરક્રિયાની વ્યવસ્થા છે. માનવી સામાજિક જીવન સામાજિક સમૂહોમાં જ એમ કહેવાય કે જીવતો હોય છે. સમાજશાસ્ત્ર કુટુંબ, ગામડું આવા બધા પ્રાથમિક જૂથોની રચનાને અને એના અભ્યાસને તપાસે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર શહેર, રાજ્ય વગેરે જેવા દૂરવર્તી જૂથોનો પણ અભ્યાસ કરે છે.
આવા જૂથો કઈ રીતે ઉદ્ભવે છે, તેની સર્વસામાન્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે, તે વ્યક્તિ અને સમાજ માટે કયા કયા કાર્યો કરે છે, આ બધી જ બાબતો સમાજશાસ્ત્ર પોતાના કાર્યક્ષેત્રમાં તપાસે છે. ટૂંકમાં કહીએ તો માનવી માનવી વચ્ચેની આંતરક્રિયાના જે કંઈ પરિણામે જે સામાજિક સંબંધોને લીધે જે જે કંઈ વ્યવસ્થા રચાય છે એ વ્યવસ્થા અને સમાજના એક ભાગરૂપ સામાજિક જૂથોના સંદર્ભે સમાજશાસ્ત્ર પોતાના કાર્યક્ષેત્રમાં તપાસે છે. આ બધા જૂથો છે એ કાર્યો કરે છે. કાર્યો કરવા માટે કાર્યપ્રણાલિકા વિકસાવે છે. તો આવી કાર્યપ્રણાલિકા એટલે સામાજિક સંસ્થાઓ. આવી સામાજિક સંસ્થાઓ કઈ કઈ છે, એની કેવી કેવી લાક્ષણિકતાઓ છે, એ કેવી કેવી અસરો જન્માવે છે, તો એના શું પરિણામો આવે છે વગેરે બાબતો સમાજશાસ્ત્ર પોતાના વિષય વસ્તુમાં તપાસે છે. એટલે કે સંસ્થાના લક્ષણો, સંસ્થાના કાર્યો, સંસ્થાઓ એક બીજી સંસ્થાઓ સાથે કઈ રીતે સંકળાયેલી છે એ બધી બાબતો સમાજશાસ્ત્ર પોતાના કાર્યક્ષેત્રમાં તપાસે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, એ પછી આપણે એવું કહી શકીએ કે સમાજશાસ્ત્ર સાર્વત્રિક સામાજિક રચનાઓ અને કાર્યોનો અભ્યાસ કરે છે. આપણે બધા માનવ સમાજમાં રહીએ છીએ. આપણો જે સમાજ છે એ એક પ્રકારની સામાજિક રચનાનો બનેલો છે. આવી સામાજિક રચનાઓ કઈ છે એ સમાજશાસ્ત્ર તપાસે છે. દાખલા તરીકે શાળા હોય, મંદિર હોય, બરાબર, કુટુંબ હોય, બરાબર, સરકાર હોય, વ્યાપાર વાણિજ્ય હોય, આવી બધી જે કંઈ વ્યવસ્થાઓ છે, આવી બધી જે રચનાઓ છે, એ રચનાઓ સાર્વત્રિક રીતે એકબીજા એક યા બીજા સ્વરૂપે જોવા મળે છે એ કેવી છે એ સમાજશાસ્ત્રને તપાસવામાં ખૂબ રસ રહે છે. સમાજશાસ્ત્ર આવી કૌટુંબિક, શૈક્ષણિક, ધાર્મિક, રાજકીય, આર્થિક, સામાજિક રચનાઓનો અભ્યાસ કરે છે. આવી જ રીતે આપણા સમાજના કેટલાક સાર્વત્રિક કાર્યો પણ સમાજશાસ્ત્ર તપાસે છે. આવા કાર્યો છે એ કાર્યોનો પારસ્પરિક સંબંધ અને રચનાઓ તથા કાર્યોની વચ્ચેનો સંબંધ એ સમાજશાસ્ત્ર તપાસે છે. બરાબર. દાખલા તરીકે આપણે એમ કહીએ કે ભાઈ ધ્યેય પ્રાપ્તિ કરવા માટે આપણે કેટલીક એમ કહેવાય કે ક્રિયાઓ પ્રક્રિયાઓમાંથી પસાર થવું પડે છે, બરાબર. અને આવી જે ક્રિયાઓ માટે સમાજીકરણનું, નિયંત્રણનું, પરિવર્તનનું, આ બધાનું જરૂરી છે. તો સમાજના જે વિભિન્ન જૂથો, એ જૂથોની રચનાઓ છે, એ રચનાઓ કેટલાક કાર્યો કરે છે, બરાબર. આ કાર્યો સમાજીકરણના સ્વરૂપે હોય, સમાજની જાળવણીના સ્વરૂપે હોય, વ્યવસ્થાની જાળવણીના સ્વરૂપે હોય, તો એ કઈ રીતે થાય છે, કઈ રચના કેવા કાર્યો કરે છે, એ કાર્યોની કેવી અસર સમાજ, સમગ્ર સમાજ વ્યવસ્થા પર પડે છે, એને સમાજશાસ્ત્ર પોતાના કાર્યક્ષેત્રમાં તપાસે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પાંચમા મુદ્દા તરીકે જોઈએ તો સમાજશાસ્ત્ર સામાજિક સ્તરીકરણ અને સામાજિક ગતિશીલતાનો પણ અભ્યાસ કરે છે. હવે માનવ સમાજમાં આપણે જોવા જઈએ તો કેટલાક સ્તરો પડેલા દેખાય છે.
આપણે જોઈએ તો ઉચ્ચ, મધ્યમ અને નિમ્ન આવા સામાજિક વર્ગો જેવા ભેદભાવવાળા જૂથોની રચના સમાજમાં જોવા મળે છે. એ જ રીતે ભારતીય સમાજમાં ઊંચ નીચેના પાયા પર જ્ઞાતિ વ્યવસ્થા ઉદ્ભવેલી જોવા મળે છે. સમાજમાં સામાજિક અસમાનતાવાળા આવા દરજ્જાના કોટિક્રમવાળા જુદી જૂથો છે, જેને આપણે સ્તર જૂથો કહી શકીએ છીએ. આ જ સ્તર જૂથો વાસ્તવિક રીતે કેવી રીતે ઉદ્ભવે છે, કઈ મૂળભૂત પરિસ્થિતિ એ એને જન્માવે છે, એ કઈ રીતે ટકી રહે છે, આ બધી બાબતોનો અભ્યાસ સમાજશાસ્ત્ર પોતાના વિષય વસ્તુમાં કરે છે. તો સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્ર સામાજિક ગતિશીલતાનો પણ અભ્યાસ કરે છે. સામાજિક ગતિશીલતાને એક સામાજિક પ્રક્રિયા તરીકે તપાસે છે. આપણા જે બધા સામાજિક દરજ્જાઓ છે એ દરજ્જાઓમાં થતા ફેરફારો એ સામાજિક ગતિશીલતાને નિર્દેશ કરે છે. તો આવી સામાજિક ગતિશીલતાનું સ્વરૂપ કેવું છે, તેના પ્રકારો કયા છે, તેના પર અસર કરતા પરિબળો કયા કયા છે વગેરે બાબતો સમાજશાસ્ત્ર પોતાના વિષય વસ્તુમાં તપાસે છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, સામાજિક નિયંત્રણની ઘટના, સામાજિક નિયંત્રણ પણ સમાજશાસ્ત્રના વિષય વસ્તુનો એક મહત્વનો મુદ્દો છે. સમાજશાસ્ત્ર સમાજની રચના કઈ રીતે ટકી રહે છે એ સમજવા ઉપર ભાર મૂકે છે. સમાજને ટકાવી રાખતી આવી જે પ્રક્રિયાઓ છે એ સામાજિક નિયંત્રણની પ્રક્રિયા તરીકે ઓળખાય છે. સામાજિક નિયંત્રણ એક સાર્વત્રિક ઘટના છે. સાદા સમાજથી માંડી અને જટિલ સમાજની બધી જ બાબતોમાં આપણને નિયંત્રણ વ્યવસ્થા જોવા મળે છે. એટલે કે દરેક સામાજિક પરિસ્થિતિમાં વ્યક્તિએ કઈ રીતે વર્તન કરવું અને કઈ રીતે વર્તન ન કરવું એ અંગેના ચોક્કસ નિયમો હોય છે. આવા નિયમોને સામાજિક ધોરણો કહેવામાં આવે છે. દાખલા તરીકે પારિવારિક ધોરણો, પછી ધર્મના નિયમો, કાયદો, રિવાજ, કેટલીક પરંપરાઓ, પ્રથાઓ, બરાબર, ફેશન, નીતિ, આ બધું જ આપણે રૂઢિ, આ બધાને આપણે સામાજિક ધોરણના રૂપમાં સમજી શકીએ. અને એ ધોરણોની જે વ્યવસ્થા છે એ નિયંત્રણ માટે હોય છે. તો સમાજશાસ્ત્ર આવા ધોરણોનું સ્વરૂપ, તેની શિક્ષા પદ્ધતિ, તેનું વ્યક્તિમાં કઈ રીતે સિદ્ધાંતીકરણ થાય એ બધી બાબતોને સમજવા ઉપર ભાર મૂકે છે. સંક્ષિપ્તમાં કહેવું હોય, ટૂંકમાં કહેવું હોય તો વિદ્યાર્થી મિત્રો એમ કહી શકાય કે સમાજના ધોરણોથી વિરુદ્ધનું વર્તન કરતી વ્યક્તિને અટકાવવા માટેની તથા તેનું પાલન શક્ય બનાવતી સમાજમાં વિકસેલી પ્રક્રિયાઓની જે વ્યવસ્થા છે એ વ્યવસ્થા એટલે સામાજિક નિયંત્રણ વ્યવસ્થા, અને સમાજશાસ્ત્ર તેને તપાસવા પર ભાર મૂકે છે. ત્યાર પછીનો મુદ્દો વ્યક્તિત્વ અને સમાજીકરણ. વિદ્યાર્થી મિત્રો, પર્સનાલિટી અને સોશિયલાઇઝેશન એ પણ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રનો એક મહત્વનો અભ્યાસ મુદ્દો છે. સામાજિક ક્રિયા કરનાર વ્યક્તિ સામાજિક જીવનનું પ્રાથમિક એકમ બને છે. આથી વ્યક્તિના વ્યક્તિત્વનો અભ્યાસ એ પણ સમાજશાસ્ત્ર માટે ખૂબ જરૂરી ગણાય છે.
વ્યક્તિત્વ કઈ રીતે ઊભું થાય તેમજ તેના ઘડતર કરતા સામાજિક, જૈવિક, સાંસ્કૃતિક વગેરે પરિબળો સમાજશાસ્ત્ર પોતાના વિષય વસ્તુમાં તપાસે છે. બીજી તરફ વ્યક્તિ સાથે સંકળાયેલી અને સમાજના માળખાને એમ કહેવાય કે ટકાવી રાખતી જે વ્યવસ્થા છે, બરાબર, એ વ્યવસ્થા એટલે એમ કહેવાય કે સમાજીકરણની વ્યવસ્થા. આ સમાજીકરણની જે પ્રક્રિયા છે એ સમાજીકરણની પ્રક્રિયાને તપાસવાનું પણ સમાજશાસ્ત્ર ઘણું ઉચિત સમજે છે. સમાજમાં જન્મતા બાળકોને સામાજિક સાંસ્કૃતિક વારસો આપી આપણે એને સમાજને લાયક બનાવીએ છીએ. સમાજ જીવન જીવવાની તાલીમ આપતી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને સમાજશાસ્ત્ર સમાજીકરણની પ્રક્રિયા તરીકે ઓળખાવે છે. સમાજીકરણની આ પ્રક્રિયા વ્યક્તિ સાથે સમાજ સાથે કેવી રીતે જોડાયેલી છે, વ્યક્તિ અને સમાજ વચ્ચેના સંબંધને સ્થાપિત કઈ રીતે કરે છે તો કઈ રીતે સંબંધ સ્થાપિત થાય છે એ સમજવામાં અને એ સમજાવવામાં સમાજીકરણની પ્રક્રિયાને તપાસવી ખૂબ જરૂરી ગણે છે સમાજશાસ્ત્ર. વ્યક્તિ અને સમાજ વચ્ચેનો આ પારસ્પરિક સંબંધ સમજવો સમાજ સમાજશાસ્ત્ર માટે ખૂબ જરૂરી બને છે અને એટલે એ એવા સંબંધને સમજવા માટે સમાજશાસ્ત્ર સમાજીકરણ કઈ રીતે થાય છે, તેમાં કઈ કઈ સંસ્થાઓ કે એજન્સીઓ એ પોતાનો ફાળો આપે છે એ સમજવા ઉપર એ ભાર મૂકે છે. ત્યાર પછી સંસ્કૃતિ, સમાજશાસ્ત્ર સંસ્કૃતિનો પણ અભ્યાસ કરે છે. વિદ્યાર્થી મિત્રો, માનવ સમાજ પોતાના એમ કહેવાય કે સામાજિક જીવનને સરળ બનાવવા માટે સંસ્કૃતિ નિર્મિત કરે છે. સંસ્કૃતિનો સર્જક માનવી છે. ભાષા, ધર્મ, સાહિત્ય, હા, જ્ઞાન, વિચારસરણી, કલા, સંગીત આ બધા સંસ્કૃતિના પાસાઓ છે, તત્વો છે. સમાજશાસ્ત્ર સંસ્કૃતિનો અભ્યાસ કરે છે કારણ કે સંસ્કૃતિ વ્યક્તિના વર્તન ઉપર હા અને સમાજ રચના અને કાર્ય ઉપર પ્રભાવ પાડે છે, અસર કરે છે. એક કિંગ્સલે ડેવિસ નામનો સમાજશાસ્ત્રી છે એવું કહે છે કે માનવીના સામાજિક વર્તન અને સામાજિક સંબંધોના ઘડતરમાં જેટલે અંશે સંસ્કૃતિ ભાગ ભજવે છે તેટલે અંશે સમાજશાસ્ત્ર સંસ્કૃતિનો અભ્યાસ કરવા પર ભાર મૂકે છે. તો આથી કહી શકાય કે સંસ્કૃતિ પણ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રોનો એક મહત્વનો અભ્યાસ મુદ્દો છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વાતાવરણ, એન્વાયરમેન્ટ. એન્વાયરમેન્ટ પણ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રોનો એક મહત્વનો અભ્યાસ મુદ્દો છે. આપણે બધા લોકો આપણી આજુબાજુ માત્ર સામાજિક અને સાંસ્કૃતિક વાતાવરણ જ નથી ધરાવતા, પણ આપણે આજુબાજુ જમીન, સૂર્ય, ચંદ્ર, હવામાન, પર્વતો, નદીઓ, હા, દરિયો, જંગલ, હા, જીવસૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ આપણે જેને કહીએ છીએ એમ કુદરતના અનેકવિધ તત્વો આપણી આજુબાજુ હા રહેલા છે. આ તત્વોને ભૌગોલિક વાતાવરણ કહેવામાં આવે છે અને તેની અસર આપણા વ્યક્તિત્વ ઉપર, આપણા ધર્મ, ખોરાક, પોશાક, રહેઠાણ આ બધા ઉપર એનો પ્રભાવ પડે છે.
આથી સમાજશાસ્ત્ર સામાજિક સાંસ્કૃતિક વાતાવરણ ઉપરાંત માનવીના સામાજિક જીવન ઉપર અસર પાડનારા એક પરિબળ તરીકે ભૌગોલિક વાતાવરણની પણ એમ કહેવાય કે અસરને તપાસવા પર ભાર મૂકે છે. આ ભૌગોલિક વાતાવરણ માનવ સમાજને કઈ રીતે અસર કરે છે, કઈ રીતે પ્રભાવિત કરે છે એ સમજવા ઉપર ભાર મૂકે છે. એટલે સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં વાતાવરણના અભ્યાસને પણ સમાવિષ્ટ કરવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, સામાજિક પરિવર્તન. સામાજિક પરિવર્તન પણ સમાજશાસ્ત્રના અભ્યાસ નો એક મહત્ત્વનો મુદ્દો છે. કાર્યક્ષેત્રમાં સામાજિક પરિવર્તનને પણ તપાસવામાં આવે છે. સમાજના જુદા જુદા જૂથો જે છે, જુદી જુદી સંસ્થાઓ છે, તેનું માળખું અને કાર્યોમાં જે બદલાવ આવે છે એ બદલાવને સમાજશાસ્ત્રમાં સામાજિક પરિવર્તન તરીકે ઓળખવામાં આવે છે. સમાજશાસ્ત્રીઓએ એવું આપણને સમજાવ્યું છે કે સમાજ સ્થિર નથી પણ પરિવર્તનશીલ છે. સામાજિક પરિવર્તન માટે આવા એ પરિવર્તન માટે કયા કયા પરિબળો જવાબદાર છે તથા સામાજિક પરિવર્તનને કયા પરિબળો અવરોધે છે તે સમાજશાસ્ત્ર તપાસે છે. વળી સમાજશાસ્ત્ર સામાજિક પરિવર્તનના કારણે કેવી કેવી સામાજિક પરિસ્થિતિનું નિર્માણ થાય એ સમજવા માટે પણ સામાજિક પરિવર્તનની ઘટનાને કે પ્રક્રિયાને સમજવા ઉપર ભાર મૂકે છે. આમ સમાજશાસ્ત્ર સામાજિક પરિવર્તનનું સ્વરૂપ, તેની દિશા, તે માટેના જવાબદાર પરિબળો, તેને અવરોધતા પરિબળો, આ બધાનો અભ્યાસ કરવા ઉપર ભાર મૂકે છે. સમાજશાસ્ત્ર જેવું સામાજિક વિજ્ઞાન આ પ્રકારનો અભ્યાસ કરી અને ભાવિ કથન પણ કરે છે. તો એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, સામાજિક સમસ્યાઓ પણ સમાજશાસ્ત્રના અભ્યાસ નો એક મહત્ત્વનો મુદ્દો છે. સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રમાં સામાજિક સમસ્યાઓનો પણ અભ્યાસ કરવામાં આવે છે. સમાજમાં સામાજિક બદલાવ આવે છે અને એના લીધે ઘણી વખત સમાજમાં અમુક પ્રકારની વિઘટનની પરિસ્થિતિ પેદા થતી હોય છે. સમાજમાં અપરાધો, એમાં બાળ અપરાધ, ઘણી વખત ભિક્ષા વ્યવસાય, વેશ્યા વ્યવસાય, આત્મહત્યા, મદ્યપાન, વિદ્યાર્થી અશાંતિ, બેરોજગારી, અસ્પૃશ્યતા વગેરે અનેક પ્રકારની સમસ્યાઓ ઉદ્ભવે છે. સમાજશાસ્ત્ર આવી સમસ્યાઓનું સ્વરૂપ, તેના ઉદ્ભવ માટેના પરિબળો, સમાજ જીવન ઉપર તેની અસરો, આ બધી બાબતોના અભ્યાસ ઉપર ભાર મૂકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રને આપણે સમજવા બેસીએ તો એમાં અનેક મુદ્દાઓનો સમાવેશ થાય છે. આ બધા જ જે મુદ્દાઓ છે એ સમાજ સાથે સંકળાયેલા છે. ટૂંકમાં સમાજશાસ્ત્રનું અભ્યાસ એ માનવ સમાજ છે. સમાજશાસ્ત્રનો અભ્યાસ એ માનવ સમાજ છે. માનવ સમાજનો એ અભ્યાસ કરવા માટે ઘડાયેલું, રચાયેલું વિજ્ઞાન છે. હવે સમાપનમાં કહેવું હોય તો એમ કહી શકાય કે સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં માનવ સમાજ સાથે સંબંધિત બધી સામાજિક ઘટનાઓનો અભ્યાસ કરવામાં આવે છે. જેમાં આપણે જોયું કે સમાજશાસ્ત્ર સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે, સામાજિક ક્રિયા અને આંતરક્રિયાનો અભ્યાસ કરે છે, સામાજિક જૂથો અને સંસ્થાઓને તપાસે છે, એ સામાજિક રચનાતંત્રને તેના કાર્યોનો અભ્યાસ કરે છે. હા, એ નિયંત્રણ, સ્તરીકરણ, ગતિશીલતા, વ્યક્તિત્વ, બરાબર, સમાજીકરણની પ્રક્રિયા તથા સામાજિક સમસ્યાઓનો પણ એ અભ્યાસ કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સમાજશાસ્ત્રને સમજવા માટે એના કાર્યક્ષેત્રને સમજવું ખૂબ જરૂરી છે અને સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રના ઉપયોગ ઉપરોક્ત, હા, આમ કહેવાય કે અભ્યાસ મુદ્દાઓને તપાસવાથી આપણને સમાજશાસ્ત્ર એક સામાજિક વિજ્ઞાન તરીકે શું છે એ સમજવામાં ઘણી સરળતા રહે છે. તો અહીંયા આપણે આપણે આ ચર્ચાને વિરામ આપીએ છીએ.